સુરત કલેકટર દ્વારા આવનાર 2 દિવસ વરસાદને લઈ પ્રજા જોગ સંદેશ. સુરત કલેક્ટર દ્વારા શહેર અને જિલ્લાની પ્રજા જોગ સંદેશ. ભારતીય હવામાન વિભાગ દ્વારા સુરત શહેર અને જિલ્લા માટે આગાહી કરવામાં આવી. જે વિસ્તારમાં પાણી ભરાતા હોય એવા વિસ્તારમાં ન જવા જણાવ્યું. કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારીના ભાગરૂપે જરૂરી સૂચનો અપાયા.
સૌને નમસ્કાર. આજરોજ તારીખ 26 ભારતીય હવામાન વિભાગ દ્વારા આવતા 2 દિવસ માટે સુરત શહેર અને જિલ્લા માટે ખૂબ જ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલ છે. આના ભાગરૂપે તંત્ર દ્વારા ઘણા બધા પ્રયત્નો કરવામાં આવેલ છે અને તકેદારીના પગલાઓ લેવામાં આવેલ છે. મારી સુરત જિલ્લા શહેરના બધા જ રહેવાસીઓને વિનંતી છે કે કોઈ પણ લોકો જ્યાર સુધી જરૂરત ના પડે ત્યાર સુધી પોતાના ઘરોથી બહાર ના નીકળે અને જ્યાં નોર્મલી પાણી ભરાવતું હોય એવા વિસ્તારોમાં જવાનું ટાળે. કોઈ પણ અનિચ્છનીય બનાવ એવું લાગે તો એની જાણ તાત્કાલિક અમારા કંટ્રોલ રૂમમાં કરવામાં આવે અને પૂરતું જે સહયોગ છે એ તંત્રને આપે.